હર હર મહાદેવ, હર હર મહાદેવ બોલો. આ અમારા ગામ સુથરીનું બહુ જૂનું પુરાણું રત્નેશ્વર મહાદેવનું મંદિર, આપ દર્શન કરો. હર હર મહાદેવ. હરિઓમ. આ હનુમાનજી મહારાજ, ઘણા ફોટા જોયા હશે પણ આપ જોઈ શકો છો, આ અમારા હનુમાનજી મહારાજ. આ અમારા ગણેશજી મહારાજ, બહુ જૂની મૂર્તિઓ. બહુ જૂનું પુરાણું મંદિર, સો વર્ષથી પણ જૂનું મંદિર, આપ જોઈ શકો છો, દર્શન કરો.
આપણે ખાની હોય હું તો મુઝે મોર બના આ ટેકરો આપણે ડોક્ટર તો મારું તે ચાહી તો બનાવ્યો.
અતિ જૂનું પુરાણું મંદિર, રાજાશાહી વખતનું, અમારા હર હર મહાદેવ રત્નેશ્વર મહાદેવનું મંદિર, આપ દર્શન કરો. ઓમ નમઃ શિવાય બોલો. ગામ સુથરી, તાલુકો અબડાસા, જિલ્લા કચ્છ. અહીંયા સ્કૂલ હતી જૂનામાં જૂની. અમારા પિતાશ્રી પૂજ્ય દામોદર બાપુ પણ અહીંયા ભણ્યા હતા પ્રાથમિક શાળા સુધી, આપ જોઈ શકો છો. બસ હવે તો ખરી પડી છે.